જુનાડીસા ગામમાં જ્યાં જુઓ ત્યાં ગંદકી, આરોગ્ય વિભાગ પણ અંધારામાં. ગામમાં મોટો રોગચાળો ફાટવાની શક્યતા. ડીસા તાલુકાના સૌથી મોટા જુનાડીસા ગામમાં હાલની પરિસ્થિતિ ખૂબ જ ગંભીર પ્રકારની જોવા મળી રહી છે. ગ્રામ પંચાયત અને આરોગ્ય વિભાગના કર્મચારીઓની ઉદાસીનતા, આરોગ્ય પર્યાવરણ પ્રત્યે બેદરકારી હાનિકારક સાબિત થઈ શકે છે. ગંદકી અને પાણીના નિકાલની ખરાબ વ્યવસ્થા સ્થિતિને વધુ ખરાબ બનાવી રહી છે, જેથી મોટો રોગચાળો ફાટી નીકળવાની શક્યતા વધે છે. ખાડિયા વિસ્તાર, બજાર વિસ્તારમાં આરોગ્ય કર્મચારી દ્વારા દવાનો છંટકાવ મચ્છરજન્ય રોગચાળો, ચામડીના રોગો, પાણીજન્ય રોગચાળો, સગર્ભાઈથી જલજન્ય રોગોનું જોખમ વધે છે. સમયસર કર્મચારીઓ ઉદાસીનતા લીધે મોટો રોગચાળો ફાટવાની શક્યતા છે. જાગૃતતાનું અભાવ, આરોગ્ય અને સ્વચ્છતા ન હોવી, સ્થાનિક ગ્રામ પંચાયત દ્વારા ગંદકી દૂર કરવા માટે આયોજન કરવું, દવાનો છંટકાવ કરવું, મચ્છરજન્ય રોગચાળો અટકાવવા પગલાં લેવા, સ્વચ્છતા અંગે માર્ગદર્શન આપવું. મોટો રોગચાળો ફાટે તેના પહેલાં તંત્ર કર્મચારી સમયસર જાગશે નહીં તો મોટો રોગચાળો ફાટી લોકોના આરોગ્યને મોટું નુકસાન થાય. આ મુદ્દાને ગંભીરતાથી પગલાં લેવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Bureau report, Vipul Mandora, Junadisa.